જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો રસોઈ ઘરમાં આપણે જે ટિપ્સ આપવાની છે એ છે કે ચટણીની. તો બધાના ઘરમાં ચટણી તો બનતી જ હોય છે. ફુદીનાની બનતી હોય, કોથમીરની બનતી હોય કે કોઈ પણ ગ્રીન ચટણી અલગ અલગ બનતી હોય છે. તો ત્યારે સમસ્યા એવી થાય છે કે આપણે ગ્રીન ચટણી બનાવીએ ને તો 1 કલાક માટે એમનો કલર સારો રહે છે, પછી એ કાળી પડવા લાગે છે. તો એના માટે શું કરવું છે? ઘણા લોકો બરફ નાખીને પણ બનાવે છે, પણ એ પણ તમે બહુ તો એક દિવસ માટે સારી રાખી શકશો, એનાથી વધારે સારી એ નહીં રહે. પછી એનો કલર છે એ બદલવા લાગશે. તો ત્યારે તમારે એમ કરવાનું છે કે જ્યારે પણ તમે ગ્રીન ચટણી બનાવો છો અને મિક્સરમાં ક્રશ કરો છો ત્યારે તમારે એ ચટણીની અંદર 1થી 2 ચમચી જેવું તેલ એડ કરી દેવાનું છે. તેલ એડ કરવાથી ચટણીનો કલર છે એ એકદમ એવો ને એવો ગ્રીન રહેશે. તમે અઠવાડિયા સુધી રાખશો કે 15 દિવસ સુધી રાખશો, કોઈ પણ ચટણીને તમે જો રાખી મૂકી હોય ને તેલ તમે ન નાખ્યું હોય અને તમે મિક્સ કરો તો તમને ખબર પડે કે જે ઉપરની ચટણી હોય ને એ ડાર્ક થઈ ગઈ હોય અને નીચેની હોય ને એ ગ્રીન હોય. પણ જ્યારે તમે તેલ નાખી અને ચટણી બનાવશો ને તો તમે મિક્સ કરશો ને તો પણ બંનેનો કલર સેમ જ રહેશે. કેમ? કેમ કે આપણે એમાં પીસવામાં તેલ એડ કર્યું છે. તો તેલ નાખવાથી ચટણીનો કલર એકદમ ગ્રીનનો ગ્રીન એટલે કે લીલો ને લીલો જળવાઈ રહેશે. તો વધુ ટિપ્સ માટે કાલે જોઈશું અને ડેઇલી 2:30 વાગે આપણે આ ટિપ્સનો વીડિયો છે એ અપલોડ કરવાના છીએ. તો ડેઇલી વીડિયો જોવા માટે તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, આવજો.